નમસ્કાર દર્શક મિત્રો, પાવર પ્લે કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, જે રીતે અત્યારે હાલમાં કપાસ ઉપર આયાત ડ્યુટી હટાવવા ગુજરાતમાં રોષ ફાટી નીકળ્યો છે ખેડૂતોની અંદર, ત્યારે ભારતનું સૌથી મોટામાં મોટું રાજ્ય છે ગુજરાત, જે કપાસ ઉત્પાદન કરે છે, ત્યારે અત્યારે હાલમાં વિદેશી આયાત ઉપર ડ્યુટી હટાવવા માટે વિવાદ વકર્યો છે. આયાત ડ્યુટી 13%થી શૂન્ય કરાતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ત્યારે આ સમગ્ર મામલે આપણે વાત કરીશું. મારી સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીના ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા. રાજુભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે પાવર કાર્યક્રમમાં.
Thank you, thank you.
Rajubhai, જે રીતે અત્યારે હાલમાં ટેરિફ વચ્ચે એક આ બીજો એક પ્રશ્ન ઊભો આવ્યો છે સામે, 13% શૂન્ય કરતા ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે, આયાત ડ્યુટી વધારી ગઈ છે, શું કહેશો? કારણ કે પ્રધાનમંત્રી તો એમ કહી રહ્યા હતા કે અમેરિકા ગમે તેટલું ટેરિફ નાખશે, ખેડૂતો માટે હું ઊભો છું દિવાલ બનીને.
યશભાઈ, દુઃખની વાત એ છે કે દિવાલ તો તૂટી ગઈ, પણ દુશ્મનો અંદર ઘરમાં ઘૂસી ગયા. આખી વાત એ છે કે જ્યારે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોનો કપાસ, આમ તો આખા દેશની વાત કરીએ પણ હું ખાસ કરીને ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ જ્યારે બજારમાં આવવાનો છે, એ જ સમયે સરકાર દ્વારા જે નિર્ણય લેવાયો, ભૂતકાળમાં અનેક નિર્ણયો આ સરકારે લીધા છે જે ખેડૂત અને ખેતી વિરોધી નિર્ણયો સાબિત થયા છે. ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ગુજરાતનો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બન્યો છે. 2014 પછીનું ખેડૂતોના દેવાની ગણતરી કરીએ તો જે 75,000 કરોડ રૂપિયા દેવું 2014માં હતું, એ આજે 1,51,000 કરોડ કરતા વધારેનું દેવું ગુજરાતના ખેડૂતો પર છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત ખેતી છોડીને ભાગી રહ્યો છે, ગામડાઓ ભાંગી રહ્યા છે. આ તમામ બાબતોની વચ્ચે કારણો શું છે? તો કારણો સરકારની કૃષિ વિરોધી નીતિ. એનો ઉત્તમ નમૂનો અને ઉત્તમ ઉદાહરણ જો આપી શકાય તો હાલની સ્થિતિ એવી છે કે એક સમય હતો કે ભારત દેશ છે એ આયાત કરતા વધારે કપાસની નિકાસ કરતો દેશ હતો. ચાઇના પછી બીજા નંબર પર કપાસનું સૌથી વધારે ઉત્પાદન કરીને નિકાસ કરતો દેશ હોય તો ભારત હતો. આજની પરિસ્થિતિ એ છે કે ભારતની અંદર કપાસનું ઉત્પાદન ઘટ્યું છે. શા માટે ઘટ્યું? ખેડૂતોએ કપાસની ખેતી છોડી છે, કારણ કે ઉત્પાદન ઘટ્યું, પૂરતા ભાવ મળતા નથી, ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ખર્ચ પણ વધ્યો છે. આજે સુરેન્દ્રનગરની વાત કરું, આમ તો ગુજરાતમાં 30 લાખ હેક્ટર જમીનમાં આજે પણ કપાસનું વાવેતર ખરીફ સિઝનમાં થાય છે. એમાંનું સુરેન્દ્રનગર માત્ર 4 લાખ હેક્ટર કરતા વધારે જમીનમાં કપાસ વાવે છે સુરેન્દ્રનગરના ખેડૂતો. તો આ સમયે જે ખરેખર એવરેજ કપાસનું વાવેતર ઘટતું ગયું, તો સરકારની નૈતિક જવાબદારી બનતી કે કપાસનું વાવેતર ઘટે છે તો કપાસની વાવેતર કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા, ક્યાંક ને ક્યાંક પૂરતા ભાવ ન મળવાથી, ઉત્પાદન ઘટવાથી ખેડૂતો કપાસની ખેતી છોડી રહ્યા છે. તો આ સમયે ખેડૂતને મદદ કરવાની હતી. ખેડૂતે જ્યારે મદદ માંગી ત્યારે સરકાર મદદ કરવાની જગ્યાએ બહારથી કપાસની આયાત કરવા માટે દરવાજા ખોલી દીધા. એ પણ કેવી રીતે કે ઓક્ટોબરમાં ખેડૂતનો કપાસ બજારમાં આવે છે તો એની પહેલા જ આગલા મહિને એટલે સપ્ટેમ્બર મહિનામાં જે લોકોને કપાસની જરૂર છે, પછી વેપારીઓ હોય, કપાસનો સ્ટોક કરનારા લોકો હોય કે પછી કોટન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા તમામ લોકોને સરકારે દરવાજા ખુલ્લા મૂકી દીધા કે બહારથી કોઈ પણ કપાસની આયાત કરશે તો પહેલા 11%થી લઈ 13% સુધીની એના પરની ડ્યુટી હતી, એટલે કે દેશી ભાષામાં કહીએ તો એના પર કર હતો, ટેક્સ, જે ઝીરો કરી દેવામાં આવ્યો. એટલે કે બહારથી કોઈ પણ કપાસની બેફામ આયાત કરશે એના પર કોઈ રોકટોક નહીં લાગે. હવે પરિસ્થિતિ શું થાય છે? પરિસ્થિતિ એ થાય છે કે હાલ ગુજરાતના ખેડૂતો અને વિશ્વના ખેડૂતોને હામ હામે લાવી દેવાનું સરકારે કામ કર્યું. આજે બ્રાઝિલનો ખેડૂત કપાસનું ઉત્પાદન કરી શકે એટલો ગુજરાતનો ખેડૂત નહીં કરી શકે. બ્રાઝિલની અંદર ગુજરાત કરતા હેક્ટરે 6 ગણું વધારે ઉત્પાદન થાય છે. ઉત્પાદન ખર્ચની વાત કરીએ તો ઉત્પાદન ખર્ચ આપણા કરતા 5 ગણું ઓછું છે એમનું. હવે એ ખેડૂતની સામે ગુજરાતનો ખેડૂત કેવી રીતે ટકી શકશે? આજે પર મણ 400 રૂપિયા નીચા ભાવે બહારથી કપાસ અહીંના લોકોને, અહીંના વેપારીઓને મળી રહે છે, તો શા માટે ગુજરાતનો કપાસ ખરીદશે? એટલે જે સમયે કપાસની આયાત પર પ્રતિબંધ સરકારે મૂકવાનો હતો, આ વર્ષે ઉત્પાદન ઓછું થયું હતું તો ખેડૂતને કપાસના 2100 કરતા વધારે પ્રતિ 20 કિલોએ ભાવ મળવાની શક્યતા હતી. એ જ સમયે સરકારે ખેડૂત વિરોધી નિર્ણય લઈ અને કપાસની આયાત પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી દીધા અને ખેડૂત વિરોધી એક વધારે નિર્ણય લીધો છે. ત્યારે આ નિર્ણયની વિરુદ્ધમાં અને જે ખેડૂતોની પડતર માંગણીઓ છે આ મુદ્દાઓને સાથે રાખી આવનાર 7 તારીખે, સપ્ટેમ્બર મહિનાની 7 તારીખે ભાદરવી પૂનમના દિવસે ચોટીલા ખાતે ખેડૂત મહાસંમેલન થવા જઈ રહ્યું છે. તમામ મુદ્દાઓને લઈ અને સરકારને સવાલ પણ કરીશું અને જો સરકાર સાનમાં નહીં સમજે તો આવનારો સમય એક બાજુ ખેડૂત હશે, બીજી બાજુ સરકાર હશે. જોઈએ છીએ કોની તાકાત વધારે છે. અત્યારે લાઈવના માધ્યમથી એક વાત એ પણ કરીશ કે આજના ખેડૂતોમાં યુવા વર્ગ જે છે, જે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરે છે, જે ભણેલો ગણેલો યુવાન છે, એને જ આ બાબતોમાં ખબર પડે છે. બાકીના જે બાપડા ખેડૂત છે, જે ભણ્યા ગણ્યા નથી, એને તો જે દિવસે બજારમાં કપાસનો ભાવ નહીં આવે એ દિવસે એને ખબર પડશે. આજે પણ ક્યાંક ને ક્યાંક આયાત નિકાસ અને વિદેશ નીતિથી અમારા ખેડૂતો વાકેફ નથી. અમારા ખેડૂતો આજે પણ એવું માને કે બજારમાં ભાવ નથી તો આપણે શું કરીએ, આમાં કોનો વાંક દઈએ, વેપારી અમને ભાવ નથી આપતા. ખેડૂતો ક્યાંક ને ક્યાંક દુખી છે. અમે ખેડૂતો સમજતા થયા છે, જે ખેડૂતોના દીકરા છે, જે યુવાનો છે, એ સમજતા થયા છે કે સરકારની વિદેશ નીતિમાં ખામી છે, જેના કારણે ખેડૂતને પોતાની જણસનો પૂરતો ભાવ મળતો નથી. આજની વાત કરીએ તો ખરેખર આ નિર્ણય જ્યારે સરકારે લીધો ત્યાર પછી ખેડૂતોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો. જે અભણ ખેડૂતો છે એને યુવાનો સમજાવવા લાગ્યા છે કે ક્યાંક ને ક્યાંક સરકારની આ વિદેશ નીતિના કારણે આપણા કપાસના ભાવ ગગડવાના છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોના દીકરા ભણેલા ગણેલા છે, એની અંદર પણ સરકાર આક્રોશ છે અને આ આક્રોશ આવતી 7 તારીખે ચોટીલામાં જોવા મળશે. હું એવું માનું છું કે અન્ય રાજ્યના ખેડૂત આગેવાનો પણ આજે મને ટેલિફોનિક ઘણા બધાએ જાણ કરી છે, અન્ય રાજ્યના ખેડૂત આગેવાનો પણ આ લડાઈને સમર્થન આપવા માટે ચોટીલા આવી રહ્યા છે.
ખેડૂતો પેદા કરેલા કપાસ બજારમાં ન વેચાય ત્યાં સુધી કપાસ આયાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શું લાગે છે સમગ્ર મામલાને? કારણ કે જે રીતે અત્યારે હાલમાં આપણા જે ખેડૂતો છે તે કપાસ વેચવા જાય છે પણ પૂરતો ભાવ નથી મળતો, ત્યાં સુધી બહારથી ઇમ્પોર્ટ કરવાનું કપાસ સરકારે વિચાર્યું છે. કઈ રીતે જુઓ છો સમગ્ર ઘટનાને?
આખી ઘટના ખેડૂતોના માથે દેવું વધારવા માટેનું એક ષડયંત્ર છે. ખેડૂત સમૃદ્ધ ન બને, ખેડૂત કુદરતી આફતોની સામે સંઘર્ષ કરતા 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 ક્યાંક ને ક્યાંક સરકારની ખરેખર કૃષિ વિરોધી નીતિ હોવા છતાં સતત ખેતી બચાવવાનું ખેડૂત કરે છે. ક્યાંક ને ક્યાંક કપાસ પકવવાનું કામ ખેડૂત કરે છે. તમામ સંઘર્ષોની વચ્ચેથી સરકારે એની જવાબદારી જે હતી એ નિભાવવાની સરકાર જવાબદારીમાંથી છટકી ગઈ. સરકારની જવાબદારી હતી ખેડૂતને બચાવવા, ગામડાને બચાવવા, ખેતીનું ઉત્પાદન વધારવું, આ જવાબદારી સરકારની હતી. આજે ગુજરાતનો ખેડૂત વર્ષો જૂની પરંપરાથી આજ પણ ખેતી કરી રહ્યો છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ ખેડૂત કરવો છે ખેડૂતને, પણ એના માટે થઈને સરકાર તરફથી કોઈ જ જાતનું પ્રોત્સાહિત કરવામાં આવતા નથી. માત્ર ને માત્ર સર્વિસો જે છે, જે ખેડૂત ખેતી એની વાત કરીએ, જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ દરેક જિલ્લામાં છે, ગ્રામ સેવકો છે. ગ્રામ સેવકોનું કામ શું છે? એક પણ ખેડૂતને કોઈ ગ્રામ સેવક મળતો નથી. તમે કોઈ પણ ખેડૂતને પૂછો જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ ક્યાં છે, ખેડૂતને બાપડાને ખબર નથી. ગ્રામ સેવક ક્યાં છે, કોણ ગ્રામ સેવક છે તમારો, ખેડૂતને ખબર નથી. નાયબ ખેતી નિયામક વિસ્તરણની ઓફિસ દરેક જિલ્લામાં અલગથી છે, જેની પાછળ કરોડો રૂપિયા વપરાય છે. ઉપયોગ શું થાય છે? આ ઓફિસમાં બેઠેલા લોકો જેટલા પણ એગ્રોમાંથી ખાતર, બિયારણને જંતુનાશક દવાઓ વેચાય છે, ત્યાંથી 2-5 હજાર રૂપિયાનો દર મહિને હપ્તો ઉઘરાવવા માટે આ ઓફિસો બની છે. ખેડૂતોના હિતમાં કોઈ નિર્ણય નથી લેવાતો. નકલી બિયારણ વેચાય, નકલી દવા વેચાય, એની સામે બોલવા વાળું કોઈ નથી. અધિકારીઓ ઓલરેડી ખિસ્સા ભરવામાં વ્યસ્ત છે. જે બિયારણ માફિયાઓ છે, જે ખાતર માફિયાઓ છે, જે જંતુનાશક દવાના માફિયાઓ છે, આ નકલી ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ બેફામ ગુજરાતમાં વેચાય છે અને અધિકારીઓની રહેમ નજર નીચે વેચાય છે. વાસ્તવિકતા એ છે કે આ સરકારે જે અત્યારે નિર્ણય લીધો છે, હું ચોક્કસથી એક વાત કહીશ કે ગુજરાતના ખેડૂતોની આત્મહત્યામાં વધારો થાય એવો નિર્ણય લીધો છે. સરકારને વિનંતી કરીએ છીએ, ખેડૂતના હિતમાં, ખેડૂત પરિવારના હિતમાં આ નિર્ણયને તાત્કાલિક અસરથી પરત ખેંચવામાં આવે અને ખેડૂતોને 2100 રૂપિયા કરતા વધારે પ્રતિ 20 કિલોએ ભાવ મળે આવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે.
રાજુભાઈ, સરકારે તો એમએસપી આપવાનો પણ નિર્ણય લીધો હતો.
સરકારે ટેકાના ભાવે 1600 રૂપિયે ખરીદી કરવાની વાત કરી, સમથિંગ 1600 રૂપિયા. હવે 1600, 1625 રૂપિયા કે પછી માનો 1650 રૂપિયા આપવાની વાત થઈ છે. ખેડૂત જ્યારે પોતાના વાહનમાં લોડ કરી અને જે જગ્યા ટેકાના ભાવે ખરીદી થશે, એમએસપી ની વાત નથી, ટેકાના ભાવે ખરીદી કરવાની વાત છે, એમએસપી કાયદો બનાવવાની વાત હતી અમારી. તો તમે તો માત્ર મિનિમમ સપોર્ટ પ્રાઇસ થી અત્યાર પૂરતી ખરીદી કરો છો, કાયદો નથી બનાવતા. હવે અત્યારે જે તમે ટેકાના ભાવની રકમ નક્કી કરી એના કરતા નીચા ભાવે બજારમાં ખરીદી કોઈ કરશે તો એના પર કાર્યવાહી સરકાર કરશે ખરી? તો આ કાર્યવાહી કરતી નથી. એમએસપી કાયદો જો હોત તો એવા વેપારી પર કાર્યવાહી થતી હોત. વાત એ કરી આપે તો એમાં જ્યારે ખેડૂત કપાસ પોતાને ત્યાંથી લઈ અને જે ટેકાના ભાવે ખરીદીનું સેન્ટર છે ત્યાં પહોંચાડશે, એટલે સમથિંગ 1600 રૂપિયા જેટલું ખેડૂતને પ્રતિ 20 કિલોએ ભાવ મળશે. વાત એ છે કે આજે 1500 રૂપિયા તો ખેડૂતનો ખર્ચ થાય છે પ્રતિ 20 કિલોએ. આમાં નફો ક્યાં ખેડૂત કરશે? નફો ક્યાં કરશે ખેડૂત? નંબર કે એવડી બધી જટિલ પ્રક્રિયામાંથી ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન કરવું એ પણ જટિલ પ્રક્રિયા થતી જાય છે. આ વખતે તો ફેસની પણ વાત છે, તમારો ફેસ એમાં મૂકવામાં આવશે, જ્યારે તમે વેચાણ કરવા જશો ત્યારે ફેસ તમારો બતાવવામાં આવશે. વાત એ છે કે જટિલ પ્રક્રિયાઓની વચ્ચેથી ટેકાના ભાવે ખરીદી તો થાય છે, પણ ખરીદી સમયે ખેડૂતોને લૂંટવામાં આવે છે. જે ટેકાના ભાવે ખરીદી કરનારા સેન્ટરો છે એ સેન્ટરોમાં પણ ખેડૂતો લૂંટાય છે. જે સમયસર ટેકાના ભાવે ખરીદી ચાલુ થવી જોઈએ, એક પણ જણસમાં સમયસર ટેકાના ભાવે ખરીદી ચાલુ થતી નથી. ક્યાંક ને ક્યાંક એની પ્રક્રિયા પણ એવી જટિલ બનાવવામાં આવી છે, ખેડૂત એનો લાભ લઈ શકતો નથી. વાસ્તવિકતા તો એ છે કે આજે 2000થી વધારે રકમ પ્રતિ 20 કિલો એ ભાવ ખેડૂતોને મળવો જોઈએ. ટેકાના ભાવની સરકારે જાહેરાત કરી તો 2000 કરતા વધારે પ્રતિ 20 કિલો એ જાહેરાત કરવાની જરૂર હતી. 1500 રૂપિયે પડતર થાય. બ્રાઝિલની અંદર 300 રૂપિયે પ્રતિ 20 કિલો પડતર છે, ગુજરાતમાં 1400 થી 1500 રૂપિયે પડતર છે. અરે દુર્ભાગ્યની વાત તો એ છે કે આજે ઉત્પાદનની અંદર ગુજરાતનો ખેડૂત ઉત્પાદન મેળવે છે એના કરતા 1.5 ગણું વધારે પ્રતિ હેક્ટર ઉત્પાદન પાકિસ્તાનનો ખેડૂત મેળવે છે. બ્રાઝિલનો ખેડૂત 6 ગણું વધારે મેળવે છે, અમેરિકાનો ખેડૂત 6 ગણું વધારે ઉત્પાદન મેળવે છે. સૌથી ઓછું ઉત્પાદન જો કોઈ મેળવતા હોય કપાસમાં તો માત્ર ને માત્ર ગુજરાતના ખેડૂત છે. આનાથી વધારે શરમ અનુભવવા વાળી બાબત સરકાર માટે બીજી કોઈ ના હોઈ શકે. આવનાર સમયમાં ખેડૂત મજબૂતાઈથી તમામ મુદ્દાઓને લઈને લડશે. અત્યાર સુધી જે ખેડૂતોએ સહન કર્યું છે, હું એવું માનું છું કે હવે સહન શક્તિનો અંત આવી ગયો છે અને એક વખત ચોક્કસથી આ સરકાર સામે ખેડૂત મોરચો માંડશે. 1987ની યાદ ચોક્કસથી ખેડૂત અપાવશે.
તમને લાગે છે કે WTO એટલે કે વિશ્વ વેપાર સંસ્થાના દબાણ હેઠળ આ નિર્ણય લેવામાં આવ્યો છે?
આ દબાણ માત્ર ભારત એકને જ શા માટે?
કોઈનું
આ દબાણ માત્ર ભારત એકને શા માટે? મારું ચોક્કસથી માનવું છે કે અમેરિકાના દબાવમાં આવીને યા તો વિદેશ નીતિમાં ક્યાંક ને ક્યાંક આપણે નિષ્ફળ છીએ, જેમાં દબાણમાં આવીને વારંવાર ભારતમાંથી કોઈ નિકાસ કરશે. માનો કે અમેરિકાએ કહ્યું છે 50% ટેરિફ અમે લગાવશું ભારતમાંથી કોઈ પણ આયાત કરશો તો. અહીંયા આપણે કહીએ છીએ કે અમેરિકાથી આયાત કરશો તો અમે 0% ટેક્સમાં તમામ વસ્તુને આવવા દઈશું, દરવાજા ખુલ્લા મૂકી દઈશું. આવું તો હોઈ ના શકે, મૂર્ખામી ભરી વાત છે.
તમારે ત્યાંથી વસ્તુ મોકલો છો, તમારે ત્યાંથી ખેડૂતનો પાક મોકલો છો, અન્ય ચીજ વસ્તુ મોકલો છો, તો એના પર 50% ટેક્સ. અને એ દેશની અંદરથી કોઈ માણસ અહીંયા કાંઈ મોકલે છે, એક પણ રૂપિયો ટેક્સ નહીં. આ વિદેશ નીતિ તો કદાચ એક ઇતિહાસ લખાશે અને વિદેશ નીતિની જે બકવાસગીરી છે, જે મૂર્ખામી છે, એના કારણે ગુજરાત અને દેશના એક એક નાગરિક આવનાર સમયમાં પીડાવાના છે. જી.
રાજુભાઈ, એક અંતિમ સવાલ, આવનારા સમયમાં તમે આંદોલન કરવા જઈ રહ્યા છો આ મુદ્દાને લઈને, કેટલા કાર્યકર્તાઓ જોડાશે, કેટલા ખેડૂતો જોડાશે અને તમને લાગે છે કે સરકારે ખેડૂત સંઘો સાથે ચર્ચા કર્યા વિના આ નીતિ બદલી નાખી છે તે યોગ્ય છે?
મારું ચોક્કસથી માનવું છે અને વર્ષોથી પણ આ જ સિસ્ટમ ચાલતી આવે છે. સરકાર જે તે સમયે ખૂબ મોટા ઉપાડે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના 2016માં લાવ્યા હતા, ફેબ્રુઆરી 2016, 2020 સુધી આ યોજના ચાલી, એકદમ ફિયાસ્કો, નિષ્ફળ. ઇતિહાસમાં ક્યારેય નિષ્ફળ નહીં થઈ હોય, ઇતિહાસમાં ક્યારેય કૌભાંડ ભ્રષ્ટાચાર નહીં થયો હોય એવડો ભ્રષ્ટાચાર આ યોજનામાં થયો. આજ દિવસ સુધી વીમા કંપનીઓ પર કોઈ કાર્યવાહી થઈ નથી. જે દેશની તિજોરી લૂંટીને જતા રહ્યા, ગુજરાતની તિજોરી લૂંટીને જતા રહ્યા, ખેડૂતના પૈસા લૂંટીને જતા રહ્યા, એક પણ વ્યક્તિ પર કાર્યવાહી થઈ નથી. સુરેન્દ્રનગર જિલ્લા માટે જે 2017માં ખેડૂતો હાઈકોર્ટ ગયા હતા, એ ખેડૂતો માટે હાઈકોર્ટે ચુકાદો આપી દીધો કે 3 અઠવાડિયામાં ખેડૂતોનું વળતર ચૂકવી આપવું. ખેડૂતો ધક્કા ખાય છે, વળતર કોણ આપશે, કોણ ચૂકવી આપશે? 3 અઠવાડિયા પૂરા થઈ ગયા, હાઈકોર્ટના હુકમને પણ ઘોળીને પી ગયા છે. વળતર ચૂકવવા માટે કંપની આગળ આવતી નથી, અધિકારીઓ સાંભળતા નથી. ભૂતકાળની યોજના સદંતર નિષ્ફળ ગઈ હતી, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન યોજના લાવ્યા, આ પણ સદંતર નિષ્ફળ ગઈ. એ યોજનાની ગાઈડલાઈન મુજબ ખરેખર જે તાલુકાનો સમાવેશ થાય છે, અતિવૃષ્ટિમાં, અનાવૃષ્ટિમાં કે પછી કમોસમી વરસાદમાં જે તાલુકાનો સમાવેશ થાય છે, એને પણ ક્યારેય વળતર ચૂકવવામાં આવ્યું નથી. યોજનાને 5મું વર્ષ ચાલુ થઈ ગયું. કોઈ ખેડૂત આગેવાનોને પૂછીને નિર્ણય લેવામાં આવતો નથી. સરકાર એમના મળતિયાઓને રાજ્યની તિજોરી અને દેશની તિજોરી પાછલા બારણેથી પૈસા આપવા માટે થઈ અને ખેડૂતના નામે યોજના લાવે છે. ફાયદો ખેડૂતને થતો નથી, ફાયદો એમના મળતિયાઓને થાય છે. ખેડૂતના નામે માત્ર યોજના છે, ખેડૂત બાપડો દેવાદાર છે, ખેડૂતને પૂરતા ભાવ મળતા નથી, સિંચાઈનું પાણી મળતું નથી, આત્મહત્યામાં ક્યાંક ને ક્યાંક વધારો થતો જાય છે. અમે અપેક્ષા રાખીએ કે આવનાર સમયમાં સરકારને થોડી પણ ખેડૂતો માટે દયા આવે અને ખેડૂત હિત નિર્ણય લેવાય. જી.
મારો પ્રશ્ન એ હતો કે ચોટીલાની અંદર આપ સંમેલન કરવા જઈ રહ્યા છો, બહુ મોટા પાયે ખેડૂતો આવવાના છે, કેટલા ખેડૂતો જોડાઈ શકે છે અને આગળનું આપનું જે કાર્ય છે એ કઈ રીતે હશે?
ચોટીલાની અંદર જે ખેડૂત મહાસંમેલન થઈ રહ્યું છે એમાં આમ તો સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં હું એવું માનું છું કે ચોટીલામાં જ 50,000 એવા છે જે કપાસનું વાવેતર કરે છે ચોટીલા વિધાનસભામાં. તો ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લો સૌથી વધારે કપાસ પકવતો જિલ્લો છે અને આ અસર સુરેન્દ્રનગર જિલ્લાને વધારે થવાની છે. અમરેલીમાં પણ ખૂબ થશે. આજુબાજુના જિલ્લા મોરબી, રાજકોટની વાત હોય એમાં પણ અસર માઇનોર થશે. બોટાદમાં પણ ખૂબ અસર થશે. આજુબાજુના જિલ્લામાંથી સ્વખર્ચે ખેડૂતો આવી રહ્યા છે. અમે ભાજપની સભાની જેમ કોઈ બસો મૂકી શકીએ એવું નથી. જે ખેડૂત આગેવાનો અમને સપોર્ટ કરવા ઈચ્છે છે, મદદ કરવા ઈચ્છે છે, એના માટે અમે એક નંબર જાહેર કરેલો છે. વિસ્તાર વાઇઝ એક એક નંબર જાહેર કર્યા છે કે ખેડૂતો આવવા ઈચ્છતા હોય એ પોતાનું રજીસ્ટ્રેશન કરાવે અને કેવી રીતે આવશે એ ત્યાંના આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવે. આજે હું એવું માનું છું કે 20,000 કરતા વધારે લોકો અત્યારે અમારી પાસે ડેટા આવ્યો છે, જે મુજબ આ એક અઠવાડિયાથી અમે તૈયારી કરી રહ્યા છીએ. જાહેરાત 2 દિવસથી થઈ છે, તૈયારી એક અઠવાડિયાથી છે. તો જે ડેટા આવ્યા છે એ મુજબ 20,000 કરતા વધારે ખેડૂતો ત્યાં એકત્રિત થશે, એ ડેટા ફાઇનલ આવી ગયા છે. આવનાર સમયમાં હું માનું છું કે હજુ આમાં 5 થી 7 હજાર ખેડૂતોનો આરામથી ઉમેરો થશે. જી.
જી રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા પાવર પ્લે કાર્યક્રમમાં તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
ચોક્કસ આ હતા રાજુભાઈ કરપડા. આવનારા સમય જે છે તે ચોટીલાની અંદર બહુ મોટા પાયે આમ આદમી પાર્ટી અને ગુજરાતના તમામ ખેડૂતો એક અભિયાન તરફ જઈ રહ્યા છે. જે રીતે સરકારે આયાત ડ્યુટી 13 ટકાથી શૂન્ય કરતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે, ત્યારે આવનારો સમય બતાવશે કે હવે કયો ખેડૂતો કયા ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તો અપનાવે છે. આજના પાવર પ્લે કાર્યક્રમ આટલું જ. જોતા રહો VR live. નમસ્કાર.